ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. અને જો તમારા બધાના કૃપાથી હું પણ મજામાં છું અને મારો પરિવાર આખો એ બધા જ મજામાં છે. ચાલો, આજ નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. આજના વ્લોગની અંદર સૌથી પહેલાં ને મેં તો અમૃત વેળા કરી દીધા. અત્યારે વાગ્યા છે સવા આઠ ને સવા આઠથી હું વ્લોગની શરૂઆત કરું છું, પણ શરૂઆત તો સવારે વહેલા સાડા ત્રણ વાગ્યાથી થઈ ગઈ હોય. મેં અમૃતવેળા બહુ મસ્ત કરી લીધા અને રૂહ રિહાન બાબાની સાથે મસ્ત એવી કરી લીધી. અને એ જ એક એવો પાર્ટ છે મારા જીવનનો અથવા તો મારા દિવસનો કે જે એકદમ પાવરફુલ હોય અને ત્યાંથી જ મને શક્તિ મળે આખા દિવસમાં ચાલવાની અને કંઈક ને કંઈક નવું કરવાનું મન થાય. અને ચાલો, મેં અમૃતવેળા ખૂબ સરસ મજાના કરી નાખ્યા છે. ત્યાર પછી મુરલી પણ સરસ મજાની સાંભળી લીધી છે. બાબાના મહાવાક્ય સાંભળી અને એકાદી પોઈન્ટ મેં ધારણ પણ કરવાની કોશિશ કરીશ આજે આખા દિવસની અંદર. અને બાબા તો ઘણું બધું મુરલીની અંદર કહે છે, એમાંથી એક નાની એવી પોઈન્ટ મને જો યાદ રહી જાય ને તો પણ મારું અહો સૌભાગ્ય. અને સવારના પોરમાં તો આજે નિખિલ કિશનને જવાનું હતું રાજકોટ, બંને ભાઈઓને સાથે જવાનું હતું, તો એ લોકો નાસ્તા પાણી કરીને જતા રહ્યા. મેં સરસ મજાની ગરમા ગરમ ભાખરી બનાવી હતી, સાદી જ ભાખરી, જીરાવાળી ભાખરી કરી હતી. તો બંને ભાઈઓ જતા રહ્યા, હવે ખાલી બચ્યા છીએ હું અને સાક્ષી, અમે બે જ છીએ અત્યારે. તો ઘર એટલું ખાલી ખાલી લાગે છે ને, જો સાક્ષીએ પણ મસ્ત એવા સરસ મજાના કચરા પોતા તે બધું જ કરી નાખ્યું છે, એને કાંઈ બાકી જ નથી. અને ઉપર પણ એણે બધું કરી નાખ્યું. હમણાં સાક્ષી પણ આવવાની તૈયારી જ છે. હું તમને સાક્ષીને હમણાં જ મળાવું. અને દિશા લગભગ સોમવારે આવી જશે. હા, આજે તારીખ છે પાંચ અને શનિવાર છે. કાલ મેં શુક્રવારનો વ્લોગ જ નથી બનાવ્યો, કાલ હતી રજા મારા માટે. એને કારણ કે વ્લોગ એટલા બધા ભેગા થઈ જાય છે ને, પેલો જે ક્લટરિંગવાળો વ્લોગ હતો ને, જે ઘોડાનો ને એ બે બે વ્લોગ હતા એક દિવસના, બે બે વ્લોગ હતા, તો બે વ્લોગનું એડિટિંગ કરવું અને તાત્કાલિક મૂકવો એટલે પછી પાછળના દિવસના વ્લોગમાં બધું ખીચડો થઈ ગયો. એટલે ચલાવી લેજો તમે પણ. એને તો બધા વ્લોગ બધા ભેગા થઈ ગયા, એને તો વારાફરતી હું મૂકવાની કોશિશ કરું છું. આજે છે શનિવાર અને પાંચ તારીખ છે. દિશા લગભગ આવી જશે સોમવારે, સોમવાર સુધીમાં તો આવી જશે ને. જાણે એવું લાગે ધ્યાન આવવાની હોય ને તો એવું લાગે જાણે દિવાળી છે, કારણ કે કોઈ ક્યાંય જાય નહીં ને એટલે ઘરમાં ગમે નહીં. કાંઈ વાંધો નહીં, એ પણ જરૂરી છે, એને મોકલવી જ પડે. અને ચાલો ત્યારે તમારા બધાની સવાર મસ્ત એવી બને એવી મારી શુભ કામના અને શુભ ભાવના છે. ચાલો હું નવા દિવસની શરૂઆત કરી દઉં. આગળ આગળ શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો નિખિલ કિશન તો ક્યારના જતા રહ્યા ને, એ લોકોને છ વાગે નીકળી જવાનું હતું, એટલા માટે થઈને મેં એમને સરસ મજાની ગરમા ગરમ ભાખરી બનાવી દીધી. અને ભાખરી પણ મોટી મોટી જ બનાવી દઉં, કારણ કે બંને છોકરાઓને બંને ભાઈઓને રાજકોટ જવાનું હતું અને જમવાનું કાંઈ મેળ ખાય એમ નહોતું બપોરે પણ એને, એટલે મેં મોટી મોટી જ ભાખરી બનાવી દીધી હતી, એકદમ સરસ મજાની ક્રિસ્પી કડક બિસ્કિટ જેવી. એટલે એ લોકોને લગભગ ત્રણ ચાર તો વાગી જ જાય અને એ લોકો લગભગ રાત્રે તો પાછા આવી જવાના છે. એટલે ચાલો મેં સરસ મજાની બંનેને ભાખરી, સાદી જ ભાખરી બનાવી હતી, એટલે અંદર ઘી નાખીને એ લોકો ખાઈ શકે, જીરાવાળી ભાખરી બનાવી હોય એટલે સરસ મજાનો. ચાલો એને બેનને તો નાસ્તો થઈ ગયો. હવે મારે અને સાક્ષીને બાકી છે, તો હું અને સાક્ષી પણ હમણાં નાસ્તો કરવા બેસી જશું. એ પહેલાં હું બધા જ દૂધ મેં ફ્રીજમાંથી બધા જ કાઢી નાખ્યા અને દહીંને મેળવવાના હતા એને પણ ગરમ કરી નાખ્યા હતા, અને અત્યારે તાજું દૂધ આવ્યું હતું એને પણ ગરમ કરી નાખ્યું. અને ચા તો મેં સવારમાં જ બધાની સાથે જ બનાવી નાખી છે. ચાલો હું સરસ મજાનું અત્યારે નાસ્તો કરવા બેસી ગઈ છું અને અને સાક્ષી પણ આવી ગઈ છે, સાથે સાથે નાસ્તો કરે છે.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ સાક્ષી.
ઓમ શાંતિ મમ્મી. શું કરો?
થઈ ગયો ટાઈમ તમારો?
હા, થઈ ગયો. આજે તો તમે વહેલો નાસ્તો બનાવી નાખ્યો.
હા, આજ તો નિખિલ કિશનને જવાનું હતું ને રાજકોટ, એટલે આજ તો વહેલું થઈ ગયું બધું.
હમ. હા, એટલે વહેલું થઈ ગયું ને આજે. કાલે કેમ રહ્યું તમારે?
કાલે તો સારું રહ્યું, કંઈ વાંધો ન આવ્યો.
હમ.
એકલું લાગે થોડુંક પણ ચાલે. હેને કામ કાંઈ નહીં.
કામમાં થોડું ઘણું થઈ ગયું હશે ને?
કાલનો દિવસ તો મેં વિડીયો જ નથી ઉતાર્યો.
હમ.
આજે છે શનિવાર અને પાંચ તારીખ છે, કાલને ચોથી તારીખનો વિડીયો જ નથી ઉતાર્યો મેં એકી.
હમ.
પરમ દિવસનો વિડીયો કાલે અપલોડ કર્યો રાત્રે. પણ હવે આજથી રેગ્યુલર થશું, કારણ કે આપણે ઓલા ડબ્બાનું કર્યું હતું ને એ ત્યારનું બધું એમનેમ હાલતું હતું.
હા, ત્યારે એક દિવસ ઓલો થઈ ગયો હતો ને.
હા, એટલે પછી એમનેમ હાલે છે.
હમ.
બાકી તારે કેમ હાલે છે?
બસ જો કાલે આમ ગયા તા, પછી થાકી ગયા તા, પછી આવીને ખાલી ખીચડી બને, ખીચડી બધાએ ખાઈ લીધી હતી.
હા હા. સાક્ષી કાલ બારગામ? હા, કાલ બધા બારગામ ગયા હતા.
હા.
નિખિલ કિશન નહોતા અને સાક્ષી નહોતી, હે ને સાક્ષી?
હમ.
કોઈ નહોતા, આખા ઘરમાં કોઈ હતું જ નહીં, હું એકલી જ. પછી મારો વિડીયો કેમ બનાવવો, અને મને ગમતુંય નહોતું ક્યાંય. એટલે પછી મેં બધું એડિટિંગ જ કર્યું કાલના દિવસમાં અને રાત્રે વિડીયો અપલોડ કર્યો, એવું થયું.
હમ. એ સારું કર્યું, એક દિવસ તમારે આરામ થઈ ગયો.
આરામ થઈ ગયો. હજી છે ને મને આમ એટલું બધું આવડતું નથી, એડિટિંગમાં વાર લાગે છે થોડીક, એટલે શીખી જાય ને પછી નહીં વાર લાગે.
હમ. પછી નહીં વાર લાગે.
હા,
શું બનાવવાનું મમ્મી આજે?
આજે જોવું હવે હું બનાવીએ, મને એ જ વિચાર આવે છે કે હું બનાવવું, આ બે જ છીએ આપણે.
કાંઈક હેલું બનાવી નાખજો.
વેજીટેબલ ખીચડી કરી નાખું,
<laughs> એમ કરો.
એ સહેલી પડશે બોલ.
હમ, એમ કરો.
હેને આજે મારે છે ને કબાટ સાફ કરવો છે મારો, જો થઈ જાય ને તો, આ ધાની ન હોય ને તો થાય, એટલે હા, નહીં તો એ પછી કબાટમાં બેસી જાય, એટલે ન થાય.
હમ. ના તો ન થાય પછી. હમ.
એટલે ધાની નથી ને તો એ કબાટ સાફ કરી નાખું મારો.
એમ જ કરજો.
ચાલો ત્યાર પછી મળીએ. ચાલો, ઓમ શાંતિ. ચાલો સાક્ષીબેન તો નાસ્તો કરીને જતા રહ્યા નોકરી ઉપર. ચાલો મેં ચપટી વગાડી લીધી. ચાલો સરસ મજાનું કિચન એકદમ મસ્ત સાફ થઈ ગયું. ચાલો એક કામ તો થઈ ગયું કમસે કમ. ચાલો નવ વાગી ગયા છે. ડાઇનિંગ ટેબલ મસ્ત એવું સાફ થઈ ગયું એકદમ સરસ, અને બધાએ નાસ્તા કરી લીધા એટલે એકદમ સરસ મજાનું કરી નાખ્યું. અને મને ડાઇનિંગ ટેબલ ઉપર બહુ વધારે વસ્તુ ગમે નહીં, એટલા માટે ખાલી ધાણા જીરું મીઠું એવું રાખ્યું હોય. ચાલો બે દૂધ રાખ્યા છે, એક મેળવવાનું છે, થોડીક વાર પછી મેળવી નાખશું, અને એક હજી ગરમ છે એટલે રાખ્યું છે. ચાલો કિચન પણ એકદમ સરસ થઈ ગયું ધોઈ કાઢવીને. ચાલો ઘરની અંદર તો બધું જ કામ થઈ ગયું છે, હવે આવી ગઈ બહાર. ચાલો બધા જ એને જે ગ્રીલ છે ને બધી સ્ટીલની, એ બધા બધાના ઉપર મેં સરસ મજાના પોતા કરી નાખ્યા. એના અમુક અમુક દિવસે એકદમ વ્યવસ્થિત રીતે સાફ કરવું પડે, કારણ કે માટી એટલી બધી ઉડે છે ને હમણાં. હવે બસ આ ઉનાળો આવી ગયો ને એટલે હવે માટીનો એને શરૂ થઈ જશે. એને રોજ ગમે એટલી મહેનત કરશો ને સાફ સફાઈ કરવાની, એને છતાં પણ એ તો બગડવાની જ છે, કારણ કે માટી તો આવે જ, તે ખુલ્લું વાતાવરણ હોય એટલે માટી તો આવવાની જ છે. તો ચાલો આપણે કામ કરી લઈએ ને. ચાલો ત્યારે સરસ મજાની એવી કમેન્ટો પણ હમણાં ખૂબ સરસ મજાની આવે છે અને મને વાંચીને પણ એટલી બધી મજા આવે છે ને. અને એક ભાઈએ તો, એક ભાઈ કે બેન મને કાંઈ ખબર નથી, કદાચ સાંભળતા હશો તો મને સહેજ કહેજો કે તમે <laughs> કોણ છો. એને એક મસ્ત એવી કમેન્ટ આવી હતી કે તમારા ઘરમાં સંપ બહુ છે અને તમે બહુ સારા છો એમ. જો એનો જવાબ હું તમને એક જ આપીશ કે જો હું સારી હશ ને તો મને બધા સામેથી સારા જ લાગશે. અને હકીકતે મારી બંને દીકરીઓ ખૂબ સારી જ છે. અને મારે જો છોકરાઓની સાથે બને કે ન બને, પરંતુ મારે મારી બંને દીકરીઓની સાથે તો બને જ તે. અને અમસ્તા પણ અમે રોજ જ્યાં ભણવા જઈએ છીએ ને, જ્યાં આગળ શીખવા જઈએ છીએ બ્રહ્માકુમારીઝની અંદર, ત્યાં આગળ અમને એક જ વાત શીખવાડ શીખવાડવામાં આવે કે લગભગ જુઓ ને તો બધાની ખૂબીઓ જુઓ, ખામી ન જોઈએ. એને તમે કોઈ પણ વ્યક્તિ હોય તો એની અંદર સો ગુણ હોય, સો ગુણમાંથી કદાચ નવ્વાણું અવગુણ હોય તો એક તો ગુણ હશે કે નહીં? તો એક ગુણને જોઈને આપણે સામેવાળી વ્યક્તિની સાથે વ્યવહાર વર્તન કરવાનું છે. તો મારી બંને દીકરીઓ તો ઘણી બધી સારી છે અને આ કળિયુગના રંગમાં એટલી બધી રંગાયેલી પણ નથી. અને તો ચાલો, મને તો એવી જ ખબર પડે કે બાબાની શ્રીમત ઉપર હું ચાલીને, બાબા જો જેવી રીતે કહેતા ને, શિવ બાબા જેવી રીતે કહે ને કે કોઈ પણને તમારે કાંઈ પણ શીખવાડવું હોય ને તો સૌથી પહેલાં એને એની ખૂબી દેખાડો, એને કે ભાઈ તું કેટલી સરસ છો, તો તારું કામ કેટલું બધું સરસ છે, એકદમ વ્યવસ્થિત કામ છે અને તારું એકદમ રોજ ઉઠવાનું મને બહુ ગમે છે, ને એટલા બધા વખાણ કરો ને, અને પછી તો એની જે કાંઈ ખામી હોય ને એ વચ્ચે મૂકી દઈએ ભાઈ કે બસ આ એક જ છે, બાકી તો તારે તારામાં કોઈ ખામી જ નથી, અને આ એક છે ને એ સુધરી જાય ને એટલે તું સર્વગુણ સંપન્ન જ છો. એટલે એને એટલી મજા આવે ને એને ખબર જ ન પડે કે મારી ખામી ક્યાં દેખાડી એમ. એને એમ એમ જ લાગે કે મારા ગુણ જ ગાયા મમ્મીએ તો. અને એમ કરી કરી કરીને મેં મારી દીકરીઓને એટલી બધી આમ પેલી કરી છે ને, અને જો કે મારે કોઈ મહેનત કરવી જ નથી પડેલી, મારી દીકરીઓ બંને હોશિયાર જ છે બંને રીતે. પણ ક્યારેક એવું થાય, જો ભાઈ આપણે કર્મ આ બધા કર્મક્ષેત્રના મેદાનમાં છીએ અને સામે યુદ્ધ જ ચાલે છે, આપણે જોઈએ છીએ મહાભારતનું યુદ્ધ અત્યારે મેદાનમાં જ છે, પરંતુ આપણે જો વ્યવસ્થિત રહીએ ને, એને સમય સમયને માન દઈને રહીએ ને તો ક્યારેય આપણા ઘરમાં પ્રોબ્લેમ આવે નહીં. બસ જો અત્યાર સુધી તો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, ક્યારેય પ્રોબ્લેમ નથી આવ્યો, પણ પછી બધું સમયના હાથમાં છે. એને અત્યાર સુધી તો મને અને મારી છોકરીઓને, મને એનાથી સંતોષ છે ને એને મારાથી સંતોષ છે. અને તમારી કમેન્ટો સાંભળીને મારી બંને દીકરીઓ પણ બહુ બહુ જ ખુશ છે અને એને પણ એમ થાય છે કે ના ના લોકો બોલે છે, સારું બોલે છે એમ. તો સરસ મજાની કમેન્ટો કરતા રહેજો અને અમને એપ્રિશિએટ કરતા રહેજો. અને અને અમારે એવું નહીં કે તમે સારું જ બોલો હે ને, તમે અમારી ભૂલ હોય ત્યાં આગળ પણ તમે અમને ટોકી શકો છો, કારણ કે કોઈ સંપન્ન તો હોતું નથી. અમને ખબર છે અમારી ક્યાં ભૂલ છે અને તો એ અમે સુધારવાની ખૂબ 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 કોશિશ કરીએ છીએ. રોજબરોજના જીવનમાં હું બાબા પાસે બેસીને એક જ પ્રાર્થના કરું છું કે બાબા, મારી બધી જ ભૂલોને માફ કરો અને આગલા પાછલા બધા જ હિસાબ કિતાબને માફ કરી દો. કારણ કે જો હિસાબ કિતાબ પૂરા નહીં થાય ને તો ત્યાં સુધી આપણે દુઃખના પોટલા ઉંચકી ઉંચકીને ફરવું જ પડશે. પરંતુ આપણે અત્યારે આપણા જીવનમાં સુખ સુખ શાંતિનો અનુભવ કરતા હોય ને તો એનો મતલબ એમ કે ભગવાન આપણી સાથે છે, હેને? તો ચાલો, સરસ મજાના મેં બધા જ કામ કરી નાખ્યા ને હવે કામનો <laughs> એન્ડ આવી ગયો. વાતો વાતોમાં મારું બધું જ કામ થઈ ગયું ને તમારી સાથે હવે મને એટલો સથવારો થઈ ગયો છે ને કે તમારી સાથે વાતો કરતાં કરતાં મારું કામ બધું જ થઈ જાય છે. ચાલો, મેં ફ્રૂ બધું શાકભાજી લીધું હતું એ બધું જ હું અત્યારે ધોઈ નાખું. એને કચરા પોતા થઈ ગયા, સાક્ષીબેન બધું કરીને ગયા છે, એકદમ કમ્પ્લીટ ઘર કરીને ગયા છે. તો ખાલી બસ મારે નાસ્તો કરવાનો હતો, ઘરમાં થોડુંક ઊંચા નીચું મૂકવાનું હતું અને કપડાં હમણાં સુકવવાના છે, બસ મશીનમાં ફરવાની તૈયારી જ છે. અને બસ કામ બધું બહારનું પણ બધું જ થઈ ગયું. અને હમણાં જશું અંદર, ઘરની અંદર એને ચાલો કિચનમાં રસોઈ કરવા માટે થઈને. તો સૌથી પહેલાં તો મેં ક્યારનું દૂધ રાખ્યું હતું અને ડાઇનિંગ ટેબલ પર જે દૂધ હતું ને એ દૂધ રાખ્યું હતું, તો ચાલો એને મેળવી લઈએ. સરસ મજાનું દૂધ હમણાં એટલું બધું વધી જાય છે ને, કારણ કે ધ્યાનુબેન છે નહીં એટલે દૂધ પડ્યું રહે બધું જ. પણ મેં દૂધ ઓછું કરવાનું નથી કીધું, કારણ કે આમાંથી જ છાશ બનતી હોય, આમાંથી જ ઘી બનતું હોય એટલા માટે થઈને. તો ચાલો, હમણાં ઘીનો ઉપયોગ નો ઉપયોગ વધારે થાય છે અને દહીંનો ઉપયોગ વધારે થાય છે. બધા લગભગ છાશની બદલે ઘોળું કરીને પીતા હોય એટલે છાશ પણ વપરાય જાય. અત્યારે ઉનાળામાં પાણીની જગ્યાએ બધા છાશનો ઉપયોગ વધારે કરતા હોય. ચાલો, આજે તો નિખિલ કિશન છે નહીં એટલે એને જે નથી ભાવતા ને એ શાક આજે અમે બનાવીએ છીએ. આ તો સ્પેશિયલ શાક મેં લીધું છે તુરિયાનું. આ શાક છે ને મને, દિશાને અને સાક્ષીને ત્રણને જ ભાવે. બાકી નિખિલ કિશનને તો આ શાક જોવું પણ ગમે નહીં, એટલા માટે અમે બહુ ઓછું બનાવીએ. પણ આજે છોકરાઓ છે નહીં ને, એની હાજરી નથી ને, એટલે આજે લાભ લઈ લઈએ અમે પણ. અને હું અને સાક્ષી બે જ છીએ. તો મેં ચાલો સરસ મજાના તુરિયા સુધારી નાખ્યા છે અને ચાલો હવે વઘારી નાખીએ. આ શાક બનતા પણ વાર લાગે નહીં. જો મારું મસાલિયું કેટલું મસ્ત થઈ ગયું એને. હમણાં બે દિવસ પહેલાં મેં મસાલિયું કાઢ્યું હતું ને, મેં ભરી દીધું હતું, પણ મેં તમને દેખાડ્યું નહોતું. તો અત્યારે હું તમને દેખાડી, જો કેટલું મસ્ત થઈ ગયું ને. અને આ તુરિયાના શાકમાં કાંઈ વાર લાગે નહીં અને તુરિયાનું શાક વેલ્યુ શાક કહેવાય, એટલે મીઠું પણ એટલું બધું થાય, અંદર પાણીનો સ્ત્રોત હોય, એકદમ ભરપૂર હોય એને તો આ ઉનાળા માટે શાક બેસ્ટ કહેવાય, સારામાં સારું કહેવાય. પણ આવા શાક અત્યારના છોકરાઓને કોઈને ભાવે નહીં. અને ચાલો હમણાં મસ્ત એવું શાક ચડીને તૈયાર થઈ જશે. તો આજે બનાવવાની છે ભાખરી, હે ને, ખાલી ને ખાલી ભાખરી. આવું શાક હોય ને તો ચોળીને ખાવાની મજા આવે. એટલે હું અને સાક્ષી જ છીએ, અને મારી સાક્ષી અને દિશા બંને એને એકદમ સાદી ને સિમ્પલ, અને અમે ચોળીને શાક ખાવાની વધારે મજા આવે. તો અમે આવું રસાવાળું શાક કરીએ ને તો સાથે સાથે ભાખરી કરીએ, ક્યારેક બાજરાના રોટલા પણ કરીએ. પણ હવે ઉનાળો આવી ગયો ને એટલે બાજરાના રોટલાને એટલું બધું માન નહીં દેવાનું. એને આમ ખાઈ શકાય એવું નથી કાંઈ, સવા સાંજના ટાઈમે એને એમ રોટલા ખાઈ શકાય, પણ અત્યારે ભાખરી કરશું એટલે ભાખરીમાં વધારે મજા આવે. અને ચાલો મેં ભાખરીનો લોટ બાંધીને મૂકી દીધો છે, હમણાં જ બસ જો આ શાક થઈ જશે ને એટલે ભાખરી પણ કરી નાખશું. <laughs> ચાલો આ તો ઘરની અંદર એટલું બધું આમ સન્નાટો છે ને, કાલ તો મેં વ્લોગ જ નથી બનાવ્યો કાલે, કારણ કે દિશા તો હમણાં બે ચાર દિવસથી નથી, પણ સાક્ષી નહોતી, નિખિલ કિશન નહોતા, કોઈ ઘરમાં હતું જ નહીં. એટલે પછી શું વ્લોગ બનાવવું હે ને. મેં કાલે બાબાની તે ફ્રૂટ જ ધરાવી દીધું ને બાબાને ધરેલું ફ્રૂટ મેં ખાઈ લીધું. મેં રસોઈ નહોતી બનાવી, સવારે ભાખરી કરી હતી ને એ જ તે બપોરે દહીંને ભાખરી ખાઈ લીધી, અને રાત્રે તો સાક્ષી આવી ગઈ હતી એટલે મેં ફ્રૂટને એનો જ બધો ઝાઝો ઉપયોગ કર્યો હતો કાલે બાબાએ પણ, હે ને. ચાલો સરસ મજાનું મારું શાક બનીને તૈયાર થઈ ગયું છે. રસાવાળું શાક મને ને સાક્ષીને બંનેને થઈ જશે. અને સાક્ષીને મેં ફોન કર્યો ને મેં કીધું સાક્ષી તુરિયાનું શાક બનાવું? તો સાક્ષી કે હા મમ્મી એ જ કરજો આજે તો, નહીં તો આજ સવારે નક્કી કર્યું હતું કે ખીચડી કરી નાખશું, વેજીટેબલ ખીચડી, પણ કાંઈ નહીં. ચાલો હવે તુરિયા મળી ગયા હતા સરસ મજાના, અહીંયા શાકભાજીવાળા વેચાવા ઘણા બધા આવે તો અમે લઈ લઈએ અહીંયાથી ને અહીંયાથી જ તે. ચાલો સર સરસ મજાની ભાખરી કરી નાખું. હજી વાગ્યા છે બારમાં, પોણા બાર વાગ્યા છે, તો હમણાં જ હું ભાખરી કરી અને પહેલાં બાબાને ભોગ ધરાવીશ, કારણ કે મને અત્યારે એકલું જમવું ગમે નહીં. સાક્ષી હોય, સાક્ષી આવી જાય પછી હું જમીશ, અને સાક્ષી છેક આવે દોઢ વાગે તો કાંઈ નહીં, હું બાબાને ટાઈમસર, કારણ કે ભોગ તો ધરવાનો જ હોય, એટલે ટાઈમસર બધું બને બનાવી અને મૂકી દઈશ ડાઇનિંગ ટેબલ ઉપર, અને પ્લેટફોર્મને એ બધું સાફ કરી નાખીશ. અને ત્યાર પછી સાક્ષી આવશે પછી અમે બંને જમી લેશું. આજે સાંજે સેવામાં પણ જવાનું છે, હે ને, ભેખડા ભેકરા ભેકરા ગામ છે કંઈક, સાવરકુંડલાની પર છે, સાવરકુંડલાની ઉપર છે એ ગામ છે, ત્યાં આગળ મોટી શિબિર ચાલે છે અત્યારે, તો ત્યાં આગળ જવાનું છે સેવામાં. તો જોઈએ છીએ, સાંજે લગભગ સાડા છ વાગે જવાનું છે.
તો અત્યારે તો બસ ખાઈ પીને થોડીક વાર આરામ કરવો છે, સૂઈ જવું છે. મારે એક વિડીયો પણ એડિટિંગ કરવાનો બાકી છે, તો એ કરીશું અને પછી થોડીક વાર માટે આરામ કરશું. હજી આજ તો ઝાડના ઝાડને સવારે પાયા છે, પણ એને હજી બપોરે એક વખત ઝાડને છોડને બધાને પાણી પાવા પડશે. આજે થોડુંક એને છોડને બધું સરખા પણ કરવાના છે, માટીને પણ ઉથલ પાથલ કરવાની છે, તો એ પણ આજ બપોરે કામ કરશું બધું. એને ચાલો, ભાખરી બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજી જમવાની એને બધી વાર છે. ખાલી બાબાને ભોગ ધરાવી દઉં અને પછી સાક્ષી આવશે, પછી અમે જમશું. ચાલો, બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ સ્વીકારાવીએ. ચાલો, ભોગને ધરવામાં પણ એને આપણી ભોગનાઓ બધી જ દૂર થાય છે. બાબાને કહીએ કે બાબા, આ ભોગનો સ્વીકાર ખૂબ દિલથી પ્રેમથી કરજો અને મારી બધી જ ભોગનાઓને દૂર કરજો. ચાલો, હજી સાક્ષી તો કાંઈ આવી નથી, એટલે મને એમ થયું કે લાવને સાક્ષી આવે ને પહેલાં હું મારું બધું જ કામ કરી નાખું. આ ઉપરથી મને એક વાત યાદ આવી ગઈ કે એક બેનની એવી કમેન્ટ હતી કે બેન, તમે એક જ રસોઈ કરો છો, તમારી બંને છોકરીઓ રસોઈ નથી કરતી? નહીં, એવું નથી હે ને. જો હું રસોઈ કરું છું ખાલી ને ખાલી બપોરની રસોઈ, અને બપોરે મારે બાબાને ભોગ ધરાવવો હોય એટલા માટે થઈને હું રસોઈ બપોરે કરું છું. બાકી સવારમાં નાસ્તો દિશા કરે, બપોરે હું રસોઈ બનાવું અને સાંજે સાક્ષી નોકરી ઉપરથી આવી અને પછી એ રસોઈ કરે, કારણ કે એને પણ શોખ શોખ છે આમ રસોઈ બનાવવાનો કે એક ટાઈમની રસોઈ મમ્મી હું બનાવીશ એમ. ને સવારમાં એક બચે તો દિશા કે કે એ હું બનાવીશ. અને એવું નથી કે હું કાયમ બનાવતી હોઉં, ક્યારેક દિશાની ઈચ્છા થાય બપોર રસોઈ બનાવવાની તો હું બાબાને ફ્રૂટ ને ખજૂર ને એવું બધું ધરી દેતી હોઉં અને દિશા પણ રસોઈ બનાવતી હોય. એવું જરૂર નથી, અમારા ઘરમાં કોઈ કામના ભાગ પડ્યા જ નથી કે આ વ્યક્તિ આ જ બનાવે ને આ જ કરે, એવું કાંઈ નહીં. જેને જે મન પડે ને એ રીતે બધા જ કામ કરી શકે. અને અને કામ પણ બધા ફ્રીલી જ કરે છે, કોઈને કોઈ પ્રેશર નથી કે તમારે આ જ કામ કરવાનું, આ જ કામ કરવાનું. કુદરતી રીતે પહેલેથી આવું ચાલે છે ને ચાલ્યા જ કરશે. ચાલો, આ કિચન સાફ કર્યું ને ત્યાં સુધીમાં સાક્ષીબેન આવી ગયા. સાક્ષી મને કહેતી હતી કે મમ્મી, તમે આટલું બધું હું કામ કરો છો, હું આવીને થોડું ઘણું કરું ને થોડું ઘણું તમે કરો તો ઘડીકમાં થઈ જાય. પણ મેં કીધું ના ના, હવે તું ક્યાં, કેવો તડકો ભયંકર હોય ને સાક્ષી આવતી હોય ત્યારે. તો ચાલો, અમે બંને સાથે જમી લીધું એકદમ અને ફ્રી થઈ ગયા. અને અમે બંને, કારણ કે કિશન નથી, નિખિલ નથી, તો સાક્ષીએ નીચે જ આરામ કર્યો.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, હું જાઉં છું અત્યારે સેવામાં. જો કેટલા વાગ્યા છે, છ ને દસ થઈ ગઈ છે.
ચાલો, વાગી ગયા છે છ ને દસ વાગી થઈ ગયા છે, એટલે અત્યારે જ નીકળવું પડશે, કારણ કે સાડા છ વાગે ગાડી આવી જશે ત્યાં આગળ ચોકની અંદર. તો બાબાની રજા લઈ લઈએ અને બાબાને સાથે પણ લઈ લઈએ. ચાલો, જાઉં છું સેવામાં. અને સેવામાં જઈએ ને એટલે અનહદ ખુશી બીજી અલગ જ હોય એને.
ચાલો, મારે અત્યારે વીડિયો એડિટ કરવાનો હતો ને ત્યાર પછી નોમાશામના યોગમાં બેસવાનું હતું, પણ આજે પ્લાન બધા કેન્સલ. આજે સેવામાં વહેલા જવાનું છે, કારણ કે સાવરકુંડલા છે ને એના પછીનું એક ગામ આવે છે, ત્યાં આગળ છેક જવાનું છે, એટલે વાર લાગે એમ ત્યાં આગળ બધી વ્યવસ્થા કરવાની હોય. એને બહુ મોટામાં મોટી શિબિર ચાલે છે, ત્યાં આગળ સેવામાં જાઉં છું. તો જો અત્યારે જો હું આ વિડીયોનો એન્ડ કરી દઉં છું. ચાલો, તમને મારો આ વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. લાઇક પણ જરૂર કરજો, એની પણ ખૂબ જરૂર છે. અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો, બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો. ચાલો, ત્યારે કાલ નવા દિવસમાં નવા વ્લોગની સાથે મળીશું. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.